અલથાણ પોલીસ સ્ટેશન તથા જિંદગી જીવદયા અભિયાન સુરત દ્વારા કુંડા વિતરણનું કાર્યક્રમ યોજવામાં આવ્યું હતું. અલથાણ પોલીસ સ્ટેશન તથા જિંદગી જીવદયા અભિયાન દ્વારા સુરતમાં 300થી વધુ વિનામૂલ્યે કુંડા વિતરણનું કાર્યક્રમનું આયોજન કરાયું હતું. અભિયાનને લીધે લોકોને પક્ષીઓ પ્રત્યેની સહાનુભૂતિ વધી છે અને આ કાળઝાળ ગરમીમાં પક્ષીઓના દાણા પાણી મળી રહે તે ઉદ્દેશ્યથી રોજ રોજ પક્ષીઓની તરસ છીપાવવા મોટા પાયે સેવાભાવી લોકો આગળ વધી રહ્યા છે. અલથાણ પોલીસ સ્ટેશન તથા જિંદગીમાં જીવદયા અભિયાન સુરત દ્વારા પક્ષીઓ માટે 300થી વધુ વિનામૂલ્યે કુંડા વિતરણ કરવામાં આવ્યા હતા. અલથાણ શ્યામ મંદિર પોલીસ ચોકી ખાતે કુંડાઓનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું. મુક્તમને વિહારતા પક્ષીઓ તરસતા છીપાવવા જિંદગી જીવદયા અભિયાન દ્વારા કરેલી પહેલને સતત આવકાર મળી રહ્યો છે અને અનેક લોકો સહાય માટે આગળ આવી રહ્યા છે અને પોતાની આપમેળે પણ પક્ષીઓ માટે વ્યવસ્થા ગોઠવી રહ્યા છે. શહેરમાં વધુ કુટુંબો અને વધુમાં વધુ સુધી આ કુંડાઓનું વિતરણ થાય તે માટે જિંદગી જીવદયા અભિયાન ટીમે આ ઝુંબેશ ઉઠાવી હતી.
હાલ ઉનાળાની સિઝન ચાલી રહી છે. તમે જોઈ રહ્યા છો કે ગરમીનું પ્રમાણ ખૂબ વધી ગયું છે. તેથી સુરત શહેર પોલીસ, અલથાણ પોલીસ અને જિંદગી જીવદયા અભિયાન એ ટ્રસ્ટ દ્વારા એમના બંનેના સંયુક્ત ઉપક્રમે જે પક્ષીઓ છે એમને પાણી પીવાની વ્યવસ્થાના ભાગરૂપે આજરોજ સુરત શહેર પોલીસ તથા જિંદગી જીવદયા અભિયાન ટ્રસ્ટ તરફથી પાણીના કુંડા છે એનું નિઃશુલ્કપણે વિતરણ કરવાનો કાર્યક્રમ યોજાયેલ છે. અને અમે આપના માધ્યમથી તમામ મિત્રોને અપીલ કરીએ છીએ કે ભાઈ, ઉનાળામાં જે પશુ પક્ષીઓને પાણીની વ્યવસ્થા જે છે એ કુંડાઓ જે આ રીતે આપ મેળવીને આપના ઘરની બહાર અવશ્ય લગાવો, જેથી પશુ પક્ષીઓને આપણે જીવન અમૂલ્ય બચાવી શકીએ છીએ. Thank you.
Bureau report, Janadesh news, Surat.